અબડા ગામે દબાણો દૂર કરવા બાબતે પૂર્વ સરપંચ સહિત સરપંચનો સામસામે ઢીંગાણું ખેલાયું સામસામે ગાળા કરાતા મામલો બન્યો બંને પક્ષના લોકો પંદરથી થી વધારે લોકોને નાની મોટી જા થવા પામી અમુક લોકોને આગળ રિફર કરવામાં આવ્યા ઘટનાની જાણ થતા પોલીસ કાફલો અબાળા ખાતે દોડી આવ્યો ઘટના સ્થળે પોલીસ વેડે આવતા મામલો થાળે પડ્યો ગાડીના પાછળના ભાગમાં તોડફોડ કરવામાં આવી ઝઘડાના વિડીયો સીસીટીવી કેમેરામાં થયા કે નાની મોટી જાવ થતા સરકારી હોસ્પિટલમાં સરળ આપી આગળ રિફર કરવામાં આવ્યા ઝઘડાએ મોટું સ્વરૂપ ધારણ કરતાં ગામમાં ફફડાટ ફેલાયો બાબર પિયા એસ ડી ચૌધરીએ જણાવ્યું કે બાબર પોલીસે ચાર ટીમો બનાવી છે બંને પક્ષના આરોપીઓને પકડવામાં આવે છે બાબર પોલીસ ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિ કંટ્રોલમાં કરી છે એવોર્ડ ગોપાલ કે પૂજારા બાબર બનાસકાંઠા સવારે સાડા આઠથી નવ વાગ્યાની વચ્ચે મેસેજ આવેલા કે અબાળામાં બબાલ થાય છે કે તાત્કાલિક પોલીસ સાથે ગામમાં પહોંચી ગયેલા અહીંયા આવી અને સમાચાર મળ્યા કે બળવંતજી ઠાકોર અને ભૂપતજી ચાંદાજી ઠાકોર વચ્ચે કંઈક બબાલ છે બબાલનું મેઇન કારણ એવું છે કે ગામ વચ્ચે જે આરોગ્ય છે હેલ્થનું પીએચસી જેવું નાનું એવું દવાખાનું એની બાજુમાં બહુ મોટું માટી નખીને દબાણ કરી દીધેલું હતું જે દબાણ બે ત્રણ દિવસ પહેલાં મામલતદાર અને પોલીસ બધાએ સાથે મળી અને એ દબાણ દૂર કરી એની અદાવતમાં આજે કંઈક બળવંતજી ઠાકોરસિંહ એ ભૂપતજીના ને એમને એમના છોકરા બળવંતજીના છોકરાને આને મારવા માટે ગયેલા હતા એટલે સામસામે ઝઘડો થયેલો છે જેને વાગ્યું છે એ બંને હોસ્પિટલમાં છે અને ગામમાં હાલ ટોટલી પરિસ્થિતિ કંટ્રોલમાં છે બીજો કોઈ બનાવ બનેલ નથી કોઈ ઈસમોને પકડવામાં આવ્યા છે હાલ પૂરતા જે ઈસમોન પકડવા નથી આવ્યા દરેક ઘરે તપાસ કરી છે એમના ખેતરોમાં પણ તપાસ કરી છે પણ હજી સુધી કોઈ પણ એક ઈસમ પોલીસની પકડમાં આવેલ નથી અને પોલીસ આ ઈસમોન પકડવા માટે પોલીસે ચાર ટીમો પણ બનાવી દીધી છે અને અલગ અલગ જગ્યાએ કે જેમના સગાવાલા હોય જે જે જગ્યાએ જઈ શકે છે એ બાબતે તપાસ ચાલુ છે અને એમના મોબાઈલ લોકેશન કઢાવીને પણ હાલ પકડવા પર તપાસ ચાલુ છે કેટલા ઈસમો ઘાયલ છે સામ સામે અંદાજે ટોટલ મળતી માહિતી મુજબ 7 થી 8 ઈસમો ઘાયલ છે કોઈની સિરિયસ કરી કોઈ એવો મેસેજ એક એક એવો જયસોર કરીને છે કે જે સિરિયસ છે ને જેને રાધનપુર રિફર કરે છે રાધનપુર પાટણ ખાતે રિફર કરે છે